ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. કેમ છો બધા મિત્રો? મજામાં? ફાઇનલી બધા મિત્રો મજામાં જશો. તો આજે મમ્મી ગયા છે પોરબંદર ઓજસ હોસ્પિટલમાં, જેને જ્યાં એનું મોતિયાનું ઓપરેશન કરવામાં આવ્યું હતું. આજ દસ દિવસ થઈ ગયા એટલે એને આજે બતાવવાનું હતું. એટલે મમ્મી અત્યારે ઘરેથી નીકળી ગયા છે પોરબંદર. ઘરના સભ્યો બધા પોતપોતાના કામમાં વ્યસ્ત થઈ ગયા છે. વાતાવરણમાં અત્યારે થોડુંક ઠાર ઝાકર જેવું છે. સૂર્ય દેવતાએ પોતાની પોઝિશન લઈ લીધી છે અને આપણે અત્યારે થોડાક ફ્રી હતા એટલે બ્લોગિંગ ચાલુ કરી દીધું છે. તો હવે આપણે નીચે જઈએ, નાસ્તો કરવાનો બાકી છે. નાસ્તો કરીને આપણું ડેઈલી રૂટીન ચાલુ કરવાનું છે. બાકી આજનું વાતાવરણ ખુશનુમા છે. નાસ્તો કરીને આપણે ડેલીનું રૂટીન ચાલુ કરી દઈએ. બાકી બધા એ પોતપોતાના કામમાં અત્યારે વ્યસ્ત છે. જો અમારા લાભુબેન અત્યારે કામમાં ચાલુ થઈ ગયા. આઠ વાગી ગયા, આપણો દરરોજનો ટાઈમ થઈ ગયો છે.
ત્રિષાબેન બેસી ગયા છે નાસ્તો કરવા. હમણાં દરરોજ દરરોજ સારું સારું નાસ્તો કરવાને મળે હો, પરોઠા પરોઠા. ત્રિષાબેનનો મૂડ આજ ખરાબ લાગે કે એવું મને લાગે.
તાવ જેવું, ત્રિષાબેનને તાવ જેવો આવી ગયો એટલે મોઢું બગડી ગયું છે કાબી.
ત્રિષાબેન. મિત્રો, ગામડાની મજા એ છે કે સિટીમાં લોકો ચકલાઓ માટે માળા બનાવીને એના ઘર બનાવીને ચકલાની ચીચિયારીઓ માટે ઘણું બધું કરતા હોય છે, પણ અમારે તો જો લાઈવ અત્યારે ચકલા ગમે ત્યાં જોવા મળે. જલેબીના શોખીન માણસો, તમારે ક્યાંય લગ્ન પ્રસંગ હોય તો જલેબી રાખજો. જો અમારે છે ને આ માણસ જલેબીના શોખીન છે, તો હંતાડીને આવે છે.
ભાઈ
આજે બુધવારી છે, બુધવારીના દિવસે અમારે છે ને અમારા ગામમાં ગુજરી ભરાય છે, પણ ગુજરીનો માહોલ આજ છે ને બરોબર જામ્યો નથી. બસ સ્ટેન્ડમાં કોઈ પબ્લિક નથી, બધાય પોતપોતાના કામમાં વ્યસ્ત છે.
ના, માણસ નથી.
માણસો પાસે ટાઈમ નથી અત્યારે ગુજરી પાસે જવાનો. જો ક્યાં આમ કોઈ માણસો દેખાય?
માંદા હોય ને તો જ દેખાય બધા માણસ. હા, બધા વયા જાય. પેલા અટાણ લગન હોય ને એને.
આજુબાજુના કેટલા ગામમાંથી માણસો આવે છે ગુજરીમાં, પણ અત્યારે માણસો બધા છે ને પોતપોતાની ખેતીમાં આટલા વ્યસ્ત છે ને કે માણસો પાસે ગુજરીમાં આવવાનો ટાઈમ નથી. બીજા નંબરમાં અત્યારે મા મહિનાની સિઝન ચાલુ થઈ ગઈ છે, લગ્નગાળો ચાલુ થઈ ગયો છે. અને અમારા જો આ એક લેડીઝ છે ને એને જલેબીનો બહુ શોખ છે, જલેબી હંતાડીને લઈ આવે.
હું લઈ આવી જ નથી ગયા.
જોવું જોશે,
પણ નથી લઈ આવી ગયા તો તો હોય નહીં.
જલેબી તો આવી ગઈ છે.
ચાને પૂછતા જાવ ને આવા રોગ આવે.
ભલે તમે આમ બેઠા બેઠા ફાફડા,
ખાલી ગાંઠિયા છે.
જો
આમ તો બેઠા બેઠા
હા, એ તો કાંક બીજું આવ્યું એટલે ગાંઠિયા આયા.
જો
ફાફડા ગાંઠિયા. એટલે તો તમને આમ ફાફડી ગાંઠિયા જલેબી રાખી.
ચોર માણસો છે, જોયું?
હા
જો અત્યારે જમવાનો ટાઈમ છે, જોઈ લ્યો છે ને.
હાલ લઈ લે.
બાકી
હા, ખાઈ લીધું ભાઈ.
જાગો હાલ.
જાગો.
ટિફિન ખોલો ને હવે.
જો હજી ટિફિન ખોલ્યું નથી એને એની પેલા જો ગાંઠિયા ને જલેબી લઈ ખાવાની શોખીન એવી છે.
બે મને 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 લઈએ.
હવે આમાં મારી પાસે પૈસા ક્યાંથી ભેગા થાય? આવી બાયું જો તમને ભેગી થઈ જાય તો તમારી પાસે પૈસા નહીં, ધનુ પનું જ નીકળી જાય તમારું.
આખો દી ખાઈ લેવ તમે, કાંઈ આડા નહીં આવો કાંઈ. આમાં જો,
એટલે ઘરવાળી કરવામાં જરાક છે ને પેલા હવે છે ને પેલા પૂછી લેવાનું કે ભાઈ તમારી દીકરીને ગાંઠિયા ને જલેબીનો શોખ કેવો?
જો આમાં પરોઠો, આમાં મરચાં છે,
જો આના જેમ શોખીન હોય ને જલેબીની તો તમારે લગ્ન કરવા નહીં.
ખીચડી, ઓ કઢી. તમે કેવા નાખો?
એમાં બટેકા ખાવું એટલે લઈ જાય.
દેખો થોડું.
જાગુન કે લેતી આય, જલેબી ખાઈ જા.
વીસ રૂપિયાની જલેબી લઈ આવી એમાં તો આખા ગામને પાછું આમંત્રણ આપે.
આ બધું જૂનું પીવું આજે. હાલા.
ઘરેથી તો આ શું બનાવીને આવી? ઘરેથી તો કઢી બનાવીને આવી.
એટલે જ ગાંઠિયા લઈને આવી.
જોયું, પોતાના પેટનું સારું કરે. ઘરવાળો અઢી ત્રણ વાગે ભલે ને કામ કરીને આવ્યો હોય તો એનું ના જોઈએ, પણ પોતે જલેબી ખાવામાં વ્યસ્ત હોય,
ઘરવાળાને વાટ જોઈને જ બેઠી હોય, આવે ને પછી જ જમવાનું.
ખોટી ખોટી વાતો કરે.
ઘરવાળા હવાર ઘેરથી નાસ્તો કરીને આવે, ભાઈ એમને એમ આવે.
હમ.